સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આવેલ સમરસ બોયઝ હોસ્ટેલની ઘટના. ભોજનની ખરાબ ગુણવત્તાથી કંટાળેલા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ રાત્રે હંગામો મચાવ્યો. સમરસ હોસ્ટેલમાં હલકી ગુણવત્તાના ભોજનથી કંટાળી અને વિદ્યાર્થીઓનો હોબાળો. ભોજનની ગુણવત્તા અંગે અનેક વખત રજૂઆતો છતાં કોઈ નિકાલ ન આવતા વિદ્યાર્થીઓના અસંતોષનો જ્વાળામુખી ફાટી નીકળ્યો. નારેબાજી થતાં વોર્ડન અને સમાજ કલ્યાણ અધિકારી દોડી આવ્યા. વિદ્યાર્થીઓએ સ્પષ્ટ ચેતવણી આપી કે જો આગામી સાત દિવસમાં સમસ્યાઓનો ઠોસ ઉકેલ નહીં આવે તો વધુ ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવશે.
હક ના ખાઈને કરોડપતિ બને છે. તમે આ તમારા વોર્ડનના ઘરે જશો ને તો બધું ખબર પડી જશે. આને કહો એક દિવસ તમારા ઘરના વિઝિટ કરાવો ત્યારે ખબર પડશે કે આ ઘરમાં કેટલી મોટી મોટી એસીઓ અને આના ઘરમાં કેટલા મોટા ગાડીઓ છે. અહીંયા લઈને નહીં આવશે, કેમ કે આને ખબર છે કે આ વિદ્યાર્થી જોઈ લેશે. તમે તમારા હક માટે લડો અને તમે બધા ભેગા રહો. તમે લાગશે ને કે આના આના એક છોકરાના વોશરૂમમાં એવું છે, આના એક છોકરાને રૂમમાં એવું છે, તમે બધા બધા રૂમવાળા મળીને અવાજ ઉઠાવો. નહીં તો તમે તમે તમારા પોતા માટે નહીં ઉઠાવશો તો તમારી સાથે કોઈ નહીં આવશે. કોઈ નહીં આવશે એટલે કોઈ નહીં આવશે. એકને તકલીફ પડે તમે બધા ભેગા મળીને જાઓ, ત્યારે આ લોકો ગચકશે.
પછી કોઈના કોઈને માયકા લાલમાં હિંમત નહીં હશે.
હમારા હક માંગતે, હમારા હક માંગતે, બોલો ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે. પ્રશ્ન નહીં સોલ્વ કરશે તો અહીંયા ખુરશી પર નહીં બેસવાનો, ઘરે જઈને મોજ કરવાનો, ઘરે જઈને મોજ કરવાનો. અહીંયા આવીને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખેલવાડ નહીં કરવાનો.
એને ખબર નહીં પડી તમારા લોકોની બધાની એક્ઝામ ચાલે, કોઈ છતો નહીં આવતો. તો આ એવો કેવો વોર્ડ તમારા તમારી એને ફિકર માટે એને બેસાડ્યો છે ગવર્મેન્ટ અહીંયા, એના માટે તમને નહીં બેસાડ્યો છે. તમે લોકો વિચારજો કે કોના માટે છે અને અમે લોકો તમારા માટે અહીંયા લડવા આવ્યા છે.